નમસ્કાર ગુજરાત, અને સૌથી પહેલા તો તમને બધાને નતમસ્તક પ્રણામ, કેમ કે તમારા પ્રેમના પ્રતાપે, તમારી શુભેચ્છાઓ, તમારી પ્રાર્થનાઓ, તમે સતત અમારી સાથે રહ્યા અને એટલે જ JAMAWAT 3 વર્ષ પૂરા કરીને ચોથા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. અને એટલે જ અમારા મિત્રો જ્યારે મળે ત્યારે એકબીજાને અભિવાદનમાં જય JAMAWAT કહેતા હોય છે. આ સફર આટલે સુધી પહોંચી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એનાલિસિસમાં સૌથી પહેલા વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની. પ્રધાનમંત્રી ગુજરાતમાં છે. ગુજરાતના પ્રવાસમાં પ્રધાનમંત્રી આવતાની સાથે જ બે ગીત એ ગુજરાતના ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર, ચારેય બાજુ સોશિયલ મીડિયા પર ચર્ચામાં છે. સૌથી પહેલા નિકોલની આસપાસના માણસો, નિકોલ ઠક્કર બાપાનગરની આસપાસના માણસો, વિપક્ષના નેતાઓ, બધાએ જો સૌથી વધારે શેર કર્યું હોય તો એ ગીત એ છે, ખાડા પુરાઈ ગયા સાહેબ આવે છે. ખાડા પુરાઈ ગયા સાહેબ આવે છે એના કાઉન્ટર તરીકે અથવા તો સ્વાગત માટે અમદાવાદ ભારતીય જનતા પાર્ટીએ પણ બીજું એક બહુ જ સરસ ગીત બનાવ્યું અને એ ગીત એ છે કે ગુજરાતની ધન્ય ધરા પર ગુજરાતનો સાવજ આવે છે. એ બંને ગીતો પોતપોતાના વર્ગમાં ખાસા લોકપ્રિય થયા. હકીકત શું છે કે ગુજરાતની ધન્ય ધરા પર ગુજરાતનો સાવજ આવે છે ગીત બહુ જ સરસ બન્યું છે. ઓપરેશન સિંદૂર, પાકિસ્તાનને કેવી રીતે આમ થોડી સેકન્ડમાં આપણે તહેસ નહેસ કરી નાખ્યું વગેરે જેવા મુદ્દાઓ સાથે પ્રધાનમંત્રીનું સ્વાગત કરતું એ ગીત છે. સમસ્યા શું છે કે કોર્પોરેટરના ખાડા પૂરવા માટે પણ જો સાવજને આવવું પડતું હોય તો એ ભારતીય જનતા પાર્ટી માટે બહુ ચિંતાનો વિષય છે. પ્રધાનમંત્રીનો જેટલો ઓવરયુઝ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે, આટલો યુઝ કરવાથી પ્રધાનમંત્રી પદની ગરિમા પણ નથી જળવાઈ. સમસ્યા એ થઈ રહી છે કે નિકોલ ઠક્કર બાપાનગર કે આસપાસના વિસ્તારમાં એ સ્થળ પસંદ કરવાના બહુ જ બધા કારણો બધા જ લોકો પોતપોતાના તર્કના આધારે કાઢી રહ્યા છે. એક તો આજે 25મી ઓગસ્ટનો દિવસ છે. આજથી બરાબર 10 વર્ષ પહેલા ગુજરાતમાં એક એવું આંદોલન થયું જેની કોઈએ કલ્પના નહોતી કરી. જીએમડીસીમાં એ સભા થઈ, ગુજરાતમાં પાટીદારો એકત્રિત થયા, લાખોની સંખ્યામાં પાટીદારો એકત્રિત થશે એ સરકારને કલ્પનાએ નહોતી. આનંદીબેન પટેલ પાટીદારની જ દીકરી મુખ્યમંત્રી તરીકે હતા અને છતાંય એ આંદોલન થયું. બેનને સત્તામાંથી આગળ જતા જવું પડ્યું, મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવું પડ્યું. 14 14 પાટીદારના દીકરાઓ શહીદ થયા, એમને ગોળીએ વિંધાયા. આ જ વિસ્તારો હતા કે જ્યાં ગુજરાતની પોલીસ ખબર નહીં કોના ઈશારે, આજ દિન સુધી ખબર નથી પડ્યું કે કોનો આદેશ હતો કે ઘરમાં ઘૂસીને સ્ત્રીઓને મારો, બેન દીકરીઓને મારો, અતિશય અત્યાચાર થયા અને એ અત્યાચારના પડઘા બહુ લાંબો સમય સુધી ન ટકી શક્યા. રાજનીતિ એટલી બધી હાવી થઈ કે 2015થી 2017 આવતા સુધીમાં બહુ જ મોટા પાયે ડેમેજ કંટ્રોલ થયું. 2025માં આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે રાજનીતિ એ સંભાવનાઓનો ખેલ છે, એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ 10 વર્ષ છે ગુજરાતની રાજનીતિમાં. ભારતીય જનતા પાર્ટી 162 ધારાસભ્ય સાથે ખોડલધામ ગ્રાઉન્ડ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાને સંબોધી રહ્યા છે.
આજથી 10 વર્ષ પહેલાં આ કલ્પનાએ નહોતી થઈ શકતી. 10 વર્ષ પહેલાંના ચિત્રને રાજનીતિનું આ જ વાસ્તવિક ચિત્ર છે એવું માનનારા લોકોએ ક્યારેય કલ્પનાએ નહીં કરી હોય કે હાર્દિક પટેલ અમદાવાદ ગ્રામ્યમાંથી, એટલે નજીકના વિસ્તારમાંથી, વિરમ ગામમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા ધારાસભ્ય બનશે. કોઈએ કલ્પના નહીં કરી હોય કે પાટીદાર આંદોલન સાથે સંકળાયેલા મોટા ભાગના ચહેરાઓ કોઈને કોઈ રાજનૈતિક પક્ષ પસંદ કરશે અને વારંવાર એ પક્ષ બદલતા રહેશે. એ બદલતા પક્ષોમાં વિચારધારાની સ્પષ્ટતાના અભાવમાં ફરી એકવાર એ સ્થિતિ આવીને ઊભી રહેશે કે Patidar is equal to Bharatiya Janata Party અને ગુજરાતમાં પટેલ એટલે ભાજપને જ વોટ આપે, એ થિયરી 10 વર્ષ પછી ફરી એકવાર પ્રસ્થાપિત થઈ ચૂકી છે. ગોપાલ ઇટાલિયા પોતાની પોસ્ટથી ભલે એવો સંદેશો આપવાનો પ્રયત્ન કરતા હોય કે પાટીદાર યુવાનો ખૂબ આક્રમક દેખાય છે, એ સરદારધામમાં પ્રવેશ કરે છે અને ગગજી સુતરિયા એમનું સ્વાગત કરે છે ત્યારે ખૂબ બધી ચીચિયારીઓ પણ સંભળાય છે. હકીકત એ છે કે વોટ આપવા માટે જ્યારે પટેલના છોકરાઓ જાય છે ત્યારે આંકડાઓ એવું કહે છે કે ઈવીએમમાં એમને કમળ જ દેખાય છે. ભારતીય જનતા પાર્ટી પાછલા 10 વર્ષની રાજનીતિમાં એ પુનઃ પ્રસ્થાપિત કરી ચૂકી છે. સવાલ એ છે કે નિકોલ ઠક્કરબાપા નગર જેવો વિસ્તાર પસંદ કરાય ત્યારે પાટીદાર એ બહુ જ મોટું ફેક્ટર છે. એનાથી એ મોટું ફેક્ટર એ છે કે ત્યાંની જનતામાં ફરિયાદ ખૂબ છે. અમે જ્યારે પ્રધાનમંત્રી આવતા પહેલા સ્થાનિકોને મળવા માટે ગયા, એમની સાથે વાત કરવા માટે ગયા, તો બધાએ કહ્યું કે હા, અમને ખબર છે પ્રધાનમંત્રી આવે છે, શું કામ? તો કે રસ્તા રિપેર થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી જે જગ્યાએ સભા કરી રહ્યા છે એની આખી સામેની બિલ્ડિંગ છે ને પૂરી કવર કરી દેવામાં આવી છે. આદર્શ પરિસ્થિતિમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ કવર જ થયેલી હોવી જોઈએ. આદર્શ પરિસ્થિતિમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું પોલ્યુશન છે, એમાંથી ઉડતો કચરો છે, એ સામાન્ય માણસના શ્વાસમાં ન જવો જોઈએ. પણ અમદાવાદમાં પોલ્યુશનના બહુ જ બધા કારણમાં ખૂબ બધા વાહનની સાથે જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન ચાલુ હોય છે એ નીતિ નિયમો પાલન નથી કરતા એ પણ છે. આટલી બધી સમસ્યાઓને તમારે રસ્તા પર ગટરથી માંડીને, ખાડાથી માંડીને કોઈ પણ સમસ્યા હોય તો એના કાઉન્ટર પાર્ટમાં તમે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રજૂ કરો છો કે તમારી પાસે શું છે, તો મેરે પાસ ગાડી હૈ, બંગલા હૈ, બધું જ છે, મેરે પાસ માં હૈ, એની જેમ તમારી પાસે એક એવું કાર્ડ છે કે જેને તમે દરેક જગ્યાએ રજૂ કરો છો, ત્યારે એ કાર્ડ શું સતત ચાલશે અને કેટલું ચાલશે? ગુજરાત રાજ્યમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નામ કોર્પોરેશનની ચૂંટણીમાં કોર્પોરેટર પોતાના ન કરેલા કામ છુપાવવા માટે પણ કરે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વાગત માટે ભારતીય જનતા પાર્ટીએ બહુ જ અદ્ભુત તૈયારીઓ કરી, ખૂબ સરસ રીતે ગીતો બનાવ્યા, રોડ શો પણ બહુ અદ્ભુત રહ્યો, પ્રધાનમંત્રીનું ભાષણ પણ બહુ સરસ રહ્યું. એમણે ભાષણમાં બહુ બધા મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો. એમણે સાબરમતી આશ્રમના રીડેવલપમેન્ટની વાત કરીને કોંગ્રેસ પર ચાબખા માર્યા, 5400 કરોડ જેટલા કાર્યોનું લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી આવે ત્યારે હજારો કરોડના કાર્યોનું એકસાથે લોકાર્પણ થતું હોય છે. એ આંકડો પ્રધાનમંત્રીની ગરિમાને છાજે એવો હોય છે. પણ કોર્પોરેટર જ્યારે જાય છે ગ્રાઉન્ડ પર કે ધારાસભ્ય જ્યારે જાય છે ત્યારે એ ધારાસભ્ય અને કોર્પોરેટરની સામે પ્રજાનો આક્રોશ હોય છે અને એ આક્રોશને ખાળવા કે એને ભૂલાવવા માટે તમે પ્રધાનમંત્રીનો ઉપયોગ ક્યાં સુધી કરતા રહેશો? અને જ્યાં સુધી તમે એ ઉપયોગ કરતા રહ્યા છો ત્યારે ધીરે ધીરે આજથી 10 વર્ષ પહેલાં એ ચિત્ર બહુ સામાન્ય નહોતા.
ઇવન આજથી 5 વર્ષ પહેલા પણ સામાન્ય માણસ પ્રધાનમંત્રી જ્યારે આવવાના હોય ત્યારે રોડ રસ્તાની વાત નહોતા કરતા, એ માત્ર પ્રધાનમંત્રીની વાત કરતા. એ વખતે એવું નહોતા કહેતા કે આ રસ્તા રિપેર થયા, પ્રધાનમંત્રીને કહેજો અમારી એ સોસાયટીમાં આવે તો અમારા એ રસ્તા રિપેર થઈ જાય. સામાન્ય માણસોએ આ પ્રકારની પ્રતિક્રિયાઓ પ્રધાનમંત્રીના આ કાર્યક્રમ માટે આપી છે. ભારતીય જનતા પાર્ટી પાસે એ બહુ જ મોટું ટ્રમ્પ કાર્ડ છે. ટ્રમ્પ નામ લેવું અત્યારે થોડું અજુગતું થઈ ગયું છે, પણ છતાં એ બહુ જ મહત્વનું કાર્ડ છે કે એ કાર્ડનો વપરાશ કરીને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ચૂંટણી જીતી શકે છે. પણ દરેક કાર્ડની એક મર્યાદા હોય છે અને એ કાર્ડની ગરિમા પણ હોય છે. આ આખા કાર્યક્રમોમાં જ્યારે કોર્પોરેશનના સામાન્ય મુદ્દાઓમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામનો ઉપયોગ થાય ત્યારે બીજું કશું થતું હોય કે ન થતું હોય, એમની ગરિમા નથી જળવાતી અને એ બીજું કોઈ જ નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ પ્રકારના વર્તનથી નથી જાળવી રહ્યા. દરેક સમસ્યાનું સમાધાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નથી હોઈ શકતા. તમે દરેક ચૂંટણીમાં એમના નામ પર વોટ માંગો છો, એમના નામ પર વોટ માંગ્યા પછી એમના નામની એ નથી જાળવતા, એમના નામની એ નથી રાખતા. તમે જેમના નામે વોટ માંગ્યા હોય અને પછી તમારા નાગરિકો સામાન્ય ગટરની કે પાણી ભરાવાની એટલી બધી ફરિયાદ કરે, એક વરસાદમાં તમારો વિકાસ ધોવાઈ જાય, એક વરસાદમાં બધી પોલ ખુલી જાય, ત્યારે એ બધા જ પ્રશ્નો એક સાથે અમુકવાર બૂમ પાડતા હોય છે. પાટીદારોનો વિસ્તાર છે ને એટલા માટે બૂમ પાડશે કે કેમ એ ખબર નથી. રાજકીય સમીકરણો ખૂબ બદલાયા છે અને 2015થી 25ની રાજનીતિ આપણે જોઈએ છીએ ત્યારે એટલું તો સમજવાનું હોય છે કે રાજનીતિમાં ભવિષ્યવાણી કરનારા માણસોથી મૂર્ખ કોઈ નથી હોતું. રાજનીતિ એ માત્ર ને માત્ર સંભાવનાઓનો ખેલ છે. 15ના હાર્દિક પટેલને જોતા કોઈ કલ્પના નહોતું કરી શકતું કે હાર્દિક પટેલ એક મંચ પર એક ખૂણામાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને આમ ધકેલાયેલા હશે, પણ હકીકત છે રાજનીતિની આ. અને એટલે જ રાજનીતિમાં ગમે ત્યારે ગમે તે બદલાઈ શકે છે. રાજનીતિમાં કોઈ શાશ્વત નથી હોતું. કોઈ લાંબા ગાળા માટે ટકી જાય એ એની ખૂબ મોટી ઉપલબ્ધિ હોય છે, પણ લાંબા ગાળે ટકેલા એ વ્યક્તિત્વનો નીચેના માણસોએ ઉપયોગ શું કર્યો એ સમય સવાલ કરતો હોય છે. પ્રધાનમંત્રી મોદીએ પોતાના ભાષણમાં શું કહ્યું? પ્રધાનમંત્રી આવવાના હતા તો વિપક્ષના ખૂબ બધા નેતાઓની સાથે શું થયું એના વિશે પણ વાત કરીશું, પણ સૌથી પહેલા પ્રધાનમંત્રીના વક્તવ્યમાંથી જે મહત્વના મુદ્દાઓ સામે આવ્યા કરીએ એના પર નજર.
पूज्य बापू को सच्ची श्रद्धांजलि के रूप में बापू के साबरमती आश्रम का नवीनीकरण भी हो रहा है। हमारे दो महापुरुष सरदार साहब का भव्य स्टैच्यू हमने काम पूरा किया। मैं उसी समय साबरमती आश्रम का काम करना चाहता था, लेकिन केंद्र सरकार उस समय हमारे अनुकूल नहीं थी, शायद वो गांधी जी के भी अनुकूल नहीं थी, और उसके कारण मैं उस काम को कभी आगे नहीं बढ़ा पाया। लेकिन जब से आपने मुझे वहां भेजा है तो जैसे Statue of Unity Sardar Vallabh Bhai Patel का वो भव्य स्मारक देश और दुनिया के लिए प्रेरणा का केंद्र बना है। जब साबरमती आश्रम के नवीनीकरण का काम पूरा होगा, मेरे शब्द लिख करके रखना दोस्तों, दुनिया के लिए शांति की सबसे बड़ी प्रेरणा भूमि ये हमारा साबरमती आश्रम बनने वाला है। जब यहां आए दिन कर्फ्यू लगा रहते थे, यहां व्यापार कारोबार करना मुश्किल कर दिया जाता था, अशांति का माहौल बनाए रखा जाता था, लेकिन आज अहमदाबाद देश के सबसे सुरक्षित शहरों में से एक है और ये आप सभी ने करके दिखाया है। આજથી 30 વર્ષ પહેલાના જે લોકો દિવસો યાદ કરે, શેના રોદડા રોતા હતા? મિલો બંધ થઈ ગઈ, મિલો બંધ થઈ ગઈ, મિલો બંધ થઈ ગઈ. એ તમે રોજ એ જ ચાલતું હોય અને કોઈ પણ નેતા આવે એ છાપાવાળા પણ એ જ પૂછે, બોલો મિલો બંધ થઈ ગઈ, શું કરશો? રાજ તો કોંગ્રેસનું હતું, પણ એક જ વિષય. આજે ગુજરાત એ ભૂંગળા ભલે બંધ થયા, પણ ઠેર ઠેર એને વિકાસના વાવટા ફરકાવી દીધા છે. ये देश समझ ही नहीं पा रहा है कि उनकी समझ को क्या हुआ है। 60-65 साल देश पर शासन करने वाली कांग्रेस ने भारत को दूसरे देशों पर निर्भर रखा ताकि वो सरकार में बैठे बैठे इंपोर्ट में भी खेल कर सके, घोटाले कर सके। लेकिन आज भारत ने आत्मनिर्भरता को विकसित भारत के निर्माण का आधार बना दिया है।
10 વર્ષમાં સાબરમતીમાંથી ખૂબ બધું પાણી આવ્યું ને વહી ગયું, પણ સાબરમતીમાં બહુ બધા વર્ષો પછી પાણી બદલાયું છે. ખાસા વર્ષો પછી સાબરમતીમાં એટલા બધા નવા નીરની આવક થઈ છે કે છેક ખંભાતના અખાત સુધી નવું પાણી વહી રહ્યું છે. રિવરફ્રન્ટનો વોકવે ડૂબી જાય એટલું બધું પાણી હતું.
અમદાવાદના રિવરફ્રન્ટ પર ખૂબ બધા સાપ વહેતા થશે એ ક્યાં કોઈએ કલ્પના કરી હતી? એ જ રીતે કોઈ કદાચ થોડા સમય પહેલા નહોતું વિચારી શકતું કે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય તો એમાં કોંગ્રેસના આટલા બધા નેતાઓને ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી રાખવી પડશે કે નજરકેદ કરી રાખવા પડશે. બહુ અજુગતા દ્રશ્યો જોવા મળ્યા. નિકોલ ઠક્કરબાપા નગરની આસપાસ કાર્યક્રમ હતો ભારતીય જનતા પાર્ટીનો, સરકારનો કાર્યક્રમ હતો ઇનફેક્ટ, અને ત્યાં પ્રધાનમંત્રી લોકાર્પણ કરવાના હતા. ભારતીય જનતા પાર્ટીએ ખૂબ બધી તૈયારીઓ કરી હતી, પણ કોંગ્રેસના નેતાઓએ ફોટો મૂકવા પડ્યા કે અમને અમારા ઘરમાં બંધ કરી દીધા છે. હિમાંગ રાવલ ચા નાસ્તો કરી રહ્યા હતા, કોંગ્રેસના પ્રવક્તા છે, પોલીસ ત્યાં પહોંચી અને તમે કઈ પાર્ટીના છો, કોઈ જ વોરંટ નહીં, કશું જ નહીં, સીધા જ એમને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવાની વાત કરી. આ તો એમણે ફેસબુક પર લાઈવ કર્યું અને લાખો માણસોએ જોયું, તો પોલીસે એટલી આમન્ય અને શરમ રાખી કે હજારો લાખો લોકોએ જોઈ લીધું છે એટલે પણ હવે આપણે એમને પોલીસ સ્ટેશન ઉઠાવીને નહીં લઈ જઈ શકીએ, તો એમને ઘરમાં નજરકેદ કર્યા. કોંગ્રેસના નેતાઓ માટે આ સુખદ સમાચાર છે કે એમને વિપક્ષમાં ગણે છે ભારતીય જનતા પાર્ટી અને પોલીસ બંને. કોંગ્રેસના નેતાઓ માટે આ રાહતના સમાચાર એ દ્રષ્ટિકોણથી પણ છે કે એ કોઈક વિરોધ કરશે અને પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં અડચણ ઊભી થશે એવી એમને સંભાવનાઓ દેખાઈ રહી હતી. ઠક્કરબાપાનગર કે નિકોલની આસપાસના કે અમદાવાદ પૂર્વના નેતાઓને અટકાયત કરી કે એમને નજરકેદ કર્યા એ તો તોય સમજી શકાય એવું હતું, પણ બાકીના નેતાઓને પણ નજરકેદ કરવામાં આવ્યા. મતલબ પોલીસને એવી આશંકા હતી કે લોકો પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં કોઈ વિરોધ પ્રદર્શન કરી શકે છે. શું તસવીરો સામે આવી, કરી એના પર નજર.
બોલો સાહેબ, કેમ પધાર્યા છો?
બસ.
શેના માટે આવ્યા છો?
તમે કયા પક્ષથી છો?
તમે આવ્યા છો શેના માટે અને કોણ છો? તમારું I card આપો.
હા, ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ.
બાવો, I card બતાવો તમારું.
I card લઈ લે ગાડીમાંથી.
ના, તો ગાડી લેતા આવો પહેલાં અને બોલો શું હતું?
અરે, સરકારી ગાડી નહીં, I કાર્ડ ગાડીમાં છે, તમને આપી દઈએ.
હા હા, વાંધો નહીં. અને શું હતું બોલો.
બરાબર. હા, રહ્યું, બરોબર ને.
એટલે મારે શું છે, કોર્ટ કેસમાં આગળ વધારવું હોય ને તો.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
શું નામ તમારું?
ડીબી કુમાવત.
હા, ડીબી કુમાવત. બોલો ભાઈ.
બરાબર.
શું હતું?
હા, એક મિનિટ, હું લિસ્ટ જોઈ લઉં. ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે તમારે આવવાનું છે. બરાબર, બીજું છે કે?
ના, પણ એ તમારે એના માટે થઈને મારા માટે પેલું જોઈએ તમારે.
હા, એ બધું મળી જશે આપને.
હા, લાવો, વોરંટ જોઈએ તમારું. હા હા, અહીંયા જ લાવો ને, પણ અહીંયા જ લાવો વોરંટ.
બરાબર, એ બધું તમને મળી જશે, જે બી છે. બરાબર, જે બી જોઈતું હોય ને એ બધું મળી જશે.
વોરંટ લાવો તમે.
બરાબર, ચિંતા ના કરો તમે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે
બરાબર,
એવું છે?
આ લાઈવ ને એવું બધું બંધ કરો, તમને આ મારી વિનંતી છે.
ના, પણ એમ નહીં, વોરંટ જોઈશે યાર. એમને એમ ના આવે ને મારે તો.
એવું વોરંટ નથી.
હું પોતે જ વકીલ છું, બાર કાઉન્સિલનો મેમ્બર છું, મને ખબર છે વોરંટ સિવાય તમે કઈ રીતે બોલાવો ભાઈ. હા, ના ના,
અત્યારે આપ લાઈવ ના કરો એવી મારી તમને.
ચાલુ જ છે લાઈવ.
તમે નાસ્તો તો કરી લો તમારો પેલા.
ચાલુ છે.
હે, ચાલુ જ છે લાઈવ, ચાલુ છે.
એક મિનિટ, મને બતાવજો ખાલી આમ અંદર આમ આ પરિસ્થિતિમાં.
હા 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 હા,
કઈ કઈ એવું નથી, એમને કઈ બોલ્યા નથી.
ચાલુ છે, ચાલુ છે, ચાલુ જ છે ફેસબુકમાં.
હવે એનો સ્ટોપ કરો એવું કહીશું તમને.
બરાબર.
ના, પણ એમાં એવું છે કે મને તમે વોરંટ આપો એટલે હું આગળ વાત કરું તમને. કાં તો તમે તો પછી બેસો તો.
આપણે વોરંટની જરૂર નથી તમ તારે, બસ આપણે અહીંયા બેસીએ તમારા ઘરે.
હા, તો અહીંયા ઘરમાં બેસવાનો વાંધો નહીં.
તમે નાસ્તો કરી લો પેલા, તમારું જે છે ને, તમારો નાસ્તો પેલા કરી લો, પછી તમે જે માગશો આપી દઈશું.
ના ના, નાસ્તો નહીં, અહીંથી તો મારે એ તો કરીશું અમે.
તમે ખાઓ પેલા.
ના, વોરંટ આપો તમે એટલે મને વાંધો નથી.
બરાબર.
એવું છે.
હા.
તમે પહેલાં નાસ્તો કરી લો.
ના ના, નાસ્તો
આવો
રાહુલજી.
પતી ગયું ભાઈ.
બેસી.
હા, તમે નાસ્તો પહેલાં કરી લો, ખાવામાં કોઈનો એ ના હોય.
હા. હમ હમ.
તમે નાસ્તો કરી લો પછી આગળ.
ના ના, એ તો એ તમે મારા ઉપર ઉપકાર કરતા જ નથી, મને નાસ્તો કરવાનું કહીને.
નહીં નહીં, ઉપકાર કરવાની વાત નહીં. અરે પણ જે બી બરાબર, એટલે તમે એ કરી લો.
એ તો અમે કરીશું, એ તો કરીશું, મારા ઘરનું હું કરીશું.
ચલો,
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, તમે નાસ્તો કરી લો આરામથી,
નાસ્તો પતી ગયો જ મારો, બોલો હવે.
બરાબર. અરે પાણી બાણી પી લો.
પતી ગયો.
એ તમે ચા બા મૂકીને જ ઊભા થયા છો, એ અમે જોયું જ છે.
ના પણ ના ના ના, ના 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 ના, પણ હવે તમારું કામ.
પહેલાં કરી લો તમારું જે પરવારવાનું હોય, પછી હું તમને કહી દઈએ.
હા હા, ચાલુ રાખો.
હા, ચાલુ રાખો તમે, કોઈ ટેન્શન નહીં હો.
હમ હમ.
હા ભાઈ, હલો, કોણ કોણ હે, કોણ હે?
કઈ નહીં,
મેરે બાત કરાઓ. અરે બાત કરાઓ ને.
એમાં બેસ. હાલો, આવવા દો.
એક મિનિટ, એક મિનિટ, એને પપ્પા થોડા બીમાર છે ને, એટલે મારે અમને એમનું, તમે લોકો આવશો ને તો એમને જમ્સ લાગી જશે એવું છે, બહારના અમે નથી બોલાવતા.
અરે कौन से ऑफिसर आए, मेरे को बात कराओ. હમ હમ.
ઓકે.
હા. હમ.
અને હવે છેલ્લે એવા સમાચારની વાત કે જે અધિકારિક રીતે કોઈ પ્રતિક્રિયાના સ્વરૂપમાં સામે નથી આવ્યા, પણ સૌથી વધારે દિવસના ચર્ચાયેલા સમાચાર છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil આજે સાંસદો, ધારાસભ્યો અને બાકીના પદાધિકારીઓ સાથે ગાંધીનગરના કમલમમાં બેઠક કરી રહ્યા હતા. બેઠકના અધ્યક્ષ સ્થાને એમણે વાત કરી ત્યારે આડકતરી રીતે એવું કહી રહ્યા હતા કે પ્રદેશ અધ્યક્ષ તરીકે કદાચ એમની આ છેલ્લી મિટિંગ હશે મોટી, કેમ કે એમણે કહ્યું કે હવે આપણે મળીશું. જે ત્યાંથી માહિતી બહાર આવી સ્ત્રોત તરફથી, એમાં એ પ્રમાણે એમણે કહ્યું કે હવે આપણે ફરીથી મળીશું નવા પ્રદેશ અધ્યક્ષને નક્કી કરતી વખતે, નિયુક્ત કરતી વખતે, નવા મંત્રીમંડળ વખતે. મંત્રીમંડળનું વિસ્તરણ થશે એ વાત પર મોહર મારી છે CR પાટીલે. સૌથી કફોડી સ્થિતિ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓની છે. અર્જુન મોઢવાડિયા તો નજરકેદ પણ ન થયા, એટલું રિલેવન્સ પણ ન રહ્યું આટલા મોટા નેતા હોવા છતાં. પોરબંદરમાં પૂરના કારણે સ્થિતિ એટલી બધી દયનીય બની કે એ દયનીય સ્થિતિ બનતા ખૂબ બધા પ્રશ્નો એમની સામે થયા અને એ પ્રજાને આશ્વાસન આપવા માટે અથવા એ હવે સરકારને પણ સવાલ નથી કરી શકતા. સ્થિતિ નથી બદલી શકતા એ અલગ વિષય છે, પણ એ સરકારને હવે પ્રશ્ન પણ નથી કરી શકતા. ઘેડની સમસ્યા તો એમને બહુ સારી રીતે ખબર છે, પણ ઘેડની સમસ્યાનું ના એ સમાધાન લાવી શકે છે, ના એ પ્રશ્ન કોઈના માથે ઢોળી શકે છે. ના એ મંત્રી બની શક્યા, એ ધારાસભ્ય રહ્યા, પરંતુ એનાથી વિશેષ મહત્વ હતું એમનું. અર્જુન મોઢવાડિયા માટે એવું કહેવાય છે કે કોઈ શરતોના આધારે ભારતીય જનતા પાર્ટીમાં નહોતા ગયા, કોઈ કેશ ટ્રાન્ઝેક્શન કે કોઈ શરત નહીં કે મને આની સાથે આ કરજો. એમણે માત્ર એટલું કહ્યું હતું કે મારી આમન્યા જળવાય એવું કરજો.
આમન્યાનો મતલબ ભારતીય જનતા પાર્ટી કદાચ એમના માટે કંઈક અલગ સમજી છે અને એટલા જ માટે આટલો સમય થયો હોવા છતાં પોરબંદરમાંથી બીજા મંત્રી મળશે કે કેમ એના પર પણ હવે શંકાની જેમ જોવાઈ રહ્યું છે, કેમ કે મનસુખ માંડવિયા ઓલરેડી કેન્દ્ર સરકારમાં મંત્રી છે અને પોરબંદરના સાંસદ છે. તો ખૂબ બધા સમીકરણો એમની સાથે એ રીતે પણ રજૂ કરવામાં આવ્યા હોઈ શકે કે એક જ વિસ્તારમાંથી બે બે મિનિસ્ટર કેવી રીતે આપી શકીએ. અને એટલે જ જે નેતાઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને ખૂબ દિગ્ગજ નેતાઓ છે, વરિષ્ઠ નેતાઓ છે, ખૂબ સારી સમજણવાળા નેતાઓ છે, અત્યારના મંત્રીમંડળમાં અમુક મંત્રીઓની જે સ્થિતિ છે એના કરતાં તો એ આવે તો એ ખૂબ સારું કામ કરી શકે એવી સ્થિતિમાં છે, જો એ જ સક્ષમતાથી કામ કરે જે રીતે વિપક્ષમાં કરતા હતા તો. શરતોને આધીન છે બધું. એ સ્થિતિમાં એમની સ્થિતિ વધારે કફોડી બની છે. તો નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો એમાં કોને તક મળશે? કોંગ્રેસમાંથી આવેલાને તક મળે તો ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્યોનું શું જેમને એવું લાગે છે કે એ ખૂબ સક્ષમ છે પણ છતાંય એમને સ્થાન નથી મળી રહ્યું? આ પ્રશ્નની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન તો હજી ભારતીય જનતા પાર્ટી માટે યથાવત છે, યથાસ્થિતિ છે ને એ છે ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ કોણ? કોઈ ગમે તે કે ગુજરાતમાં કોઈ પણ પ્રદેશ અધ્યક્ષ મૂકવો એ ભારતીય જનતા પાર્ટી માટે બહુ અઘરું ગણિત નથી. બહુ સ્થિતિ સારી નહોતી અને તોય સીઆર પાટીલના આમ જોવા જઈએ તો કોઈ જાતિગત સમીકરણો સેટ થતા જ નથી ગુજરાતમાં, અને તોય ભારતીય જનતા પાર્ટી એમને પ્રદેશ પ્રમુખ બનાવ્યા, એ બન્યા એ ખરા અને 162 ધારાસભ્યો છે ભારતીય જનતા પાર્ટીની પાસે. પ્રશ્ન એ છે કે ઉપરના પ્રમુખનું જ્યાં સુધી કોકડું ન ગૂંચવાયેલું રહે ત્યાં ને ત્યાં, ઉપરના પ્રશ્નો જ્યાં સુધી સોલ્વ નહીં થાય ત્યાં સુધી નીચેના પ્રશ્નો કેવી રીતે સોલ્વ થશે? અપેક્ષા રાખીએ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે કેટલાય સમયથી ક્યુરિયોસિટીથી રાહ જોઈ રહ્યા છે ને એ વોટ્સએપ મેસેજ કે જે અઠવાડિયે એકવાર ફરતા થાય છે કે નવું મંત્રીમંડળ આવે છે અને નવા અધ્યક્ષ આવે છે, તો એના પર પૂર્ણ વિરામ લાગે અને જાહેરાત થાય. એ સિવાય એક કાર્યક્રમની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જાહેરાત કરી છે, એ પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસના સંદર્ભમાં છે. એમને સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
રક્તદાન શિબિરની સાથે સાથે દરેક જિલ્લામાં 750 યુનિટ આ રક્ત જમા થાય, કેમ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મો જન્મદિવસ છે, એટલે 750 યુનિટનો ટાર્ગેટ અમે દરેક જિલ્લાને એની અંદર આપ્યો છે. સમાજ, કોલેજો અને સામાજિક સંગઠનો પણ સાથે મળીને આમાં આયોજન કરશે. દિવ્યાંગો માટે પણ એમનું જીવન સરળતાથી એ જીવી શકે, એ આર્થિક ઉપાર્જન કરી શકે, એના માટે પણ એના કાર્યક્રમો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 2014માં પ્રધાનમંત્રી બન્યા પછી આ દેશના લગભગ 2 કરોડ ને 48 લાખ જેટલા જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમનું જીવન સરળતાથી ચાલે એના માટે, સરળતાથી જીવી શકે એના માટે એને જે સાધનો જોઈએ, કોઈને વ્હીલચેર જોઈએ, કોઈને કાનના મશીન જોઈએ, એવી દરેક પ્રકારની સહાય એવો સૌથી મોટો કાર્યક્રમ ગુજરાતમાં માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સુરત નવસારીમાં કર્યો હતો અને એમાં લગભગ 1 લાખ લોકોની ઉપસ્થિતિ હતી. અને આ વખતે પણ અમે જિલ્લાઓ, નગરો, મહાનગરો, તાલુકાઓ દરેક જગ્યાએ આ એક પેડ મા કે નામના કાર્યક્રમને આગળ વધારીને એની જે જરૂરિયાત છે, આપણે જોયું છે કે જે વૃક્ષો કપાવાને કારણે કુદરતમાં પણ કેટલા બધા ફેરબદલ આવ્યા છે, વરસાદની જે શક્યતાઓ હતી સંભવિતતામાં પણ ફેરબદલ આવ્યા છે. ત્યારે આ વૃક્ષોથી આપણે કુદરતનું જતન કરીએ એના માટેના પણ પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. પ્રબુદ્ધ નાગરિકોના સંમેલન પણ કરવાનું આયોજન આમાં કર્યું છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નેતાઓ સાચા અર્થમાં લોકાભિમુખ બનતા થાય. લોકરંજકના નામ પર એન્ટરટેનમેન્ટ તો બધા જ પીરસી રહ્યા છે, એ સાચા અર્થમાં લોકાભિમુખ બને એવી અપેક્ષા સાથે નમસ્કાર.